ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે અને દૂર દૂરથી અહીંયા લોકો આવ્યા છે. જાણીશું તેઓના મંતવ્ય.
બેન, દરેક સમાજ બનાસકાંઠાની અંદર પોત પોતાની મરજીથી આવી છે. અહીંયા નથી સરકારી બસ મૂકવામાં આવી, અહીંયા નથી ડેરીને કહેવામાં આવ્યું કે નથી અહીંયા બેંકને કહેવામાં આવ્યું. આ પોત પોતાની મરજીથી આવેલી માણસ છે. અને આ ફેરે બેન ગેનીબેન સો ટકા સિત્તેર હજારથી એક લાખે વોટ છે, જીતશે, એમાં કોઈ ફેર નથી. બનાસકાંઠાના ખેડૂતો, બનાસકાંઠાના સ્ટુડન્ટો, બનાસકાંઠાના દરેક સર્વ સમાજ આજે ગેનીબેન ઠાકોર સાથે છે, કારણ કે પચોતેર વર્ષની અંદર પહેલી વાર જ્યારે ગેનીબેન ઠાકોરને ટિકિટ મળતી હોય ત્યારે આ બનાસકાંઠાની પબ્લિક સર્વ સમાજ સાથે મળીને ગેનીબેનને જંગી બહુમતીથી જીતાડશે.
અચ્છા, આપ મોદી છો?
હા, એક જ કે અમે આ વિચારધારાની લડાઈ સામે છીએ.
હા હા, તો
અમને બીજેપીની વિચારધારા નથી ગમતી, અમને જૂઠા હિન્દુઓ નથી ગમતા. અમે હિન્દુ છીએ જન્મથી, અમે મોદી છીએ, પણ અમને એ વિચારધારા નથી ગમતી. અમને કોંગ્રેસની વિચારધારા ગમે છે, ગરીબોની મદદ કરતી હતી. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર રૂપિયા કમાતા તોય માણસનું ઘર ચાલતું. આજે વીસ હજાર કમાઈએ તો ઘર નથી ચાલતું. જે ટાઈમે કોંગ્રેસની સરકાર હતી બે હજાર ચૌદની અને એની પહેલા, ત્યારે ગેસનો બાટલો ચારસો ને ત્રીસ રૂપિયામાં આવતો, એમાં બસો રૂપિયા સબસિડી આવતી, બસો ત્રીસ રૂપિયા મળતો. આજે બીજેપીની સરકારમાં નવસો રૂપિયા છે, એક સો રૂપિયા ઓછા કરે. જ્યારે સાતસો રૂપિયા બજારમાં વધારે ને સો રૂપિયા ઓછા કરે. જ્યારે છન્નું રૂપિયા પેટ્રોલ હતું અને બે રૂપિયા ઘટાડે, પબ્લિક કહે છે કે જ્યારે એના નેતાઓ કહે છે અમે તો બે રૂપિયા ઘટાડ્યા, બે રૂપિયા નથી ઘટાડ્યા, બોતેર રૂપિયા હતા અને આજે છન્નું રૂપિયા છે, ચોવીસ રૂપિયા વધારો કર્યો. અને માન્ય મોદી સાહેબ એમ કહેતા કે જે દેશનો રૂપિયો કરે એ દેશનો વડાપ્રધાન કરેલો હોય. આજે જ્યારે બોતેર રૂપિયાનો રૂપિયો હતો, આજે ચોરાશી રૂપિયા રૂપિયો થઈ ગયો, ત્યારે શું થયું? વડાપ્રધાન નથી કરતો? જ્યારે મનમોહનસિંહની સરકાર હતી, જ્યારે વિશ્વની અંદર આર્થિક મંદી આવી હતી, જ્યારે વિશ્વની અંદર આર્થિક મંદી આવી હતી, અમેરિકાની બેંકો તૂટી હતી, ત્યારે ઇન્ડિયાને મજબૂત રાખ્યું હતું, એક રૂપિયાનો વધારો નતો કર્યો. જ્યારે ત્યારે ક્રૂડનું ઓઇલ હતું એકસો ને ચાલીસ પ્રતિ બેરલ અને આજે બ્યાસી રૂપિયા પ્રતિ બેરલ છે. અને જે થવાનું છે અહીંયા એના નેતાઓ છે જબરદસ્તીથી એકસો અગિયારસો ને પંદર કેસ કર્યા છે ઈડીએ, એમાં એક હજાર ઉપર કેસ તો વિપક્ષી નેતા ઉપર છે. જો વિપક્ષને કંજોર કરીને આ દેશ ચલાવવો હોય તો આ દેશ હિટલરશાહી આવશે, રાજાશાહી આવશે. આ દેશની અંદર કોઈનો વિરોધ નહીં થઈએ કે તમે એક વિરોધ કરવા જઈએ તો કોર્ટ એની, સરકાર એની, નેતાઓ એના, સભ્ય એના, તો કઈ રીતે તમે વિરોધ કરશો? ગરીબ પબ્લિક તો કોર્ટમાં જઈ શકવાનો નથી. બે હજાર ચૌદની પહેલા ડોક્ટર બનવું હોય તો બે લાખ રૂપિયા ફી હતી બાર મહિનાની, આજે આઠ લાખ રૂપિયા છે. ગરીબનો વિદ્યાર્થી કઈ રીતે ડોક્ટર બનશે, એન્જિનિયર કઈ રીતે બનશે? આ રોડ ગણો, રેલ ગણો, એ સરકારે વેચ્યું છે, બનાવી તો કોંગ્રેસે હતું ને. મોદી સાહેબે એક સ્કૂલ ગુજરાતની અંદર નવી બનાવી હોય જે આધુનિક હોય, ઇન્ટરનેશનલ હોય, તો કોઈ બી જણાવજો તો અમને ખબર પડે. કારણ કે એ જે સ્કૂલમાં ભણ્યા એ કોંગ્રેસે બનાવેલી હતી, દરેક સ્કૂલે કોંગ્રેસે બનાવેલી છે. ભલે ગમે એ કહેતા વિચારધારાની એક લડાઈ છે અને અમે વેચવા નહીં દઈએ દેશ.
જય હિન્દ, જય ભારત સાથે હું જણાવીશ.